કુંભારવાડા વિસ્તારમાં વીઆઈપીના ડેલામાં આવેલ બ્લીચિંગ પાવડર બનાવવાની ફેક્ટરીમાં આગ ભભૂકી ઉઠી હતી. આગના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, કુંભારવાડા મોતી તળાવ રોડ પર વીઆઈપીના ડેલા તરીકે ઓળખાતા વિસ્તારમાં આવેલ ડેલા નંબર 317માં અસલમભાઈ આદમભાઈ મીરાણીની માલિકીના નવરંગ કેમિકલ નામની ફેક્ટરીમાં આગ ભભૂકી ઉઠી હતી. બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના કાફલાએ આગ પર બે ગાડી પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. આગ લાગવાનું કારણ કે નુકસાની જાણવા મળેલ નથી.
એ આમ ટાઢું થઈ જવા દો,
હવે ભૈયા બધા આણી પાવી આવો.
પાણી ન નાખવાનું.
હવે બધે આણી નીકળી જાઓ, આણી પાવી આવો.
બ્લીચિંગનું છે.
વીઆઈપી 317 નંબરમાં ગોડાઉન છે. 317એ કોઈ ચૂનો ને બ્લીચિંગ ને એસિડના હિસાબે કોઈ આગ લાગી હોય એવું લાગે છે અમારા.
આશરે કેટલાકની નુકસાની થયેલી છે?
એનો કંઈ અંદાજ નથી, એ તો હવે આવશે આપણે બરાબર છે. એ કોઈ એવો કોઈ મોટો ઇસ્યુ નહોતો.
સવારે 9:17 કલાકે ફાયર બ્રિગેડ પર ફોન દ્વારા વર્દી આવેલ કે વીઆઈપી ડેલા 317માં આગ લાગેલ છે. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચેલ છે. અંદાજિત 2 બાઉઝર પાણીનો છંટકાવ કરેલ છે 24,000 લીટરનો, અને હજી કુલિંગ પ્રક્રિયા ચાલુ છે. અને નાઇટ્રિક એસિડ અને સલ્ફ્યુરિક એસિડ ભેગું થઈને આગ લાગેલ છે અને બ્લીચિંગ પાવડર બનાવવાની ફેક્ટરી છે.